નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે શિનોર તાલુકાના સાધલી ગ્રામ પંચાયત દ્વારા આચરેલ ભ્રષ્ટાચાર વિરુદ્ધ ગ્રામજનો દ્વારા ધરણા કાર્યક્રમ યોજાયો. સાધલી ગ્રામ પંચાયત દ્વારા અગાઉ સરપંચશ્રી તેમજ તલાટી દ્વારા ચેક પર સહી કરી બેંકમાંથી નાણાં ઉપાડી લઈ તલાટી રફુચક્કર થઈ ગયો છે. તેના પર એફઆઈઆર થઈ હોવા છતાં આજ દિન સુધી પકડ દૂર છે. ત્યારે સાધલી ગામજનો દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. તેમજ સરપંચશ્રી પર તેમજ તલાટી બંનેની મિલીભગત હોવાનો ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. તેથી આજરોજ સાધલી બસ સ્ટેન્ડ ખાતે મોટી સંખ્યામાં ગ્રામજનો ભેગા મળીને ધરણા બેસી પોતાનો વિરોધ કર્યો હતો. ક્રાઇમ રિપોર્ટર મનહર વસાવા, શિનોર.
લાઇટ છે, પાણી છે અને પાણી તો વળી મોદી સરકાર દ્વારા જલ જલ ઘરની યોજના બનાવેલી છે.
તેને સહી કરી છે તો આ બધા પૈસામાં પોલીસને એમ નથી દેખાતું કે કદાચ સરપંચનો બી ભાગ હોઈ શકે.
जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे। बहुत है लंबा।
चोर बने हैं थानेदार, बंद करो ये भ्रष्टाचार।
રોડ મેં કેટલી વાર પંચાયતમાં જઈ જઈને આવી. ચારથી પાંચ વખત અમે ટોળું લઈ લઈને ગયા, પણ કોઈ ધ્યાન જ નહીં આપતું ને કોઈ રોડ બનાવવા રાજી નહીં. આજે સાત વર્ષ થવા આવ્યા, કોઈ રોડ બનાવવા જ રાજી નથી. કેટલી વાર કહેવાનું? છોકરાઓને બાલમંદિર લઈ જવા હોય, મોકલવા હોય તો પણ અમે ગભરાઈએ કે કીચડમાં કેવી રીતના જવાનું અમારે. આવું ના ચાલે સોસાયટીમાં.
ચૂંટાયેલ પ્રતિનિધિ છું. મારી વારંવાર સરકારને અને પંચાયતને અપીલ હોય છે વિકાસના કામોને લઈને. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તો અમારા કામને ખાલી રાજકીય કિન્નાખોરી રાખીને સાઈડમાં કરીને અમારા કામો મંજૂર કરવામાં આવતા નથી, અને મંજૂર થાય છે તો એને લેટ કરીને એની મુદત પૂરી થઈ જવા દે છે, જેથી કરીને કેન્સલ થાય. આવા અવનવા પેતરા કરીને માત્ર ને માત્ર અમને હેરાન કરવામાં આવે છે અને એવું સાબિત કરવામાં આવે છે કે તમે અમને મત નહીં આપો, અમારા વિરુદ્ધમાં મત આપશો તો અમે તમારા કામ નહીં કરીએ. તે દરમિયાન અમે આટલું મોટું મસ્ત મોટું કૌભાંડ પકડેલ, જેમાં બાર લાખની ઉચાપત કરેલ છે સરપંચ અને તલાટીએ. તેની તપાસ કરતા અમે હાઈકોર્ટ ગયા. હાઈકોર્ટમાંથી હુકમ કરવામાં આવ્યો છતાં પણ હજુ ફરિયાદની અંદર સરપંચનું નામ દાખલ કરવામાં નહીં આવતું. એટલે આટલી મોટી ચોરી છુપાડવા પાછળ પોલીસનો બી શું હાથ છે, શું રસ છે એ અમને સમજાતું નથી. આ પબ્લિકના પૈસા છે, વહેલી તકે ફરિયાદ દાખલ કરે અને એના ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી અમારી સરકારને અપીલ છે.
આજ રોજ સાધલી ગ્રામ પંચાયતના વિરુદ્ધમાં ધરના પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો ગ્રામજનો દ્વારા. એના બે મુદ્દા છે. એક, પ્રાથમિક સુવિધા જે ગામ લોકોને નથી મળી રહી, અને બીજો મુદ્દો છે ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોય એને લઈને આજે ગ્રામજનો દ્વારા ધરના પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એની અંદર.
ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.